હેલો મિત્રો, આજે આપણે જાણીશું ભગવાન શિવે માતા પાર્વતીને માછીમાર બનવાનો કેમ શ્રાપ આપ્યો. ફ્રેન્ડ્સ, મારી આવી અવનવી વાર્તાઓ અને ધાર્મિક અને પૌરાણિક કથાઓ જો તમને ગમતી હોય તો લાઈક કરો અને શેર કરો અને આવી જ બીજી અવનવી વાર્તાઓના નોટિફિકેશન માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you. આપણે માતા પાર્વતી અને ભગવાન શિવના પ્રેમ અને સમર્પણની કથા સાંભળતા આવ્યા છીએ. શિવ પાર્વતીની મુલાકાત અને તેમના પુત્ર ગણેશની ઉત્પત્તિની વાર્તા ખૂબ જ પ્રચલિત છે. પરંતુ એક કથા એવી પણ છે જેમાં માતા પાર્વતીને ભગવાન શિવના ક્રોધનો સામનો કરવો પડ્યો હતો. ગુસ્સામાં ભગવાન શિવે માતા પાર્વતીને શ્રાપ પણ આપ્યો હતો, જેના કારણે માતા પાર્વતીને માછીમારના ઘરમાં જીવન વિતાવવું પડ્યું હતું. તો ચાલો જાણીએ શિવ પાર્વતીની આ રસપ્રદ વાર્તા. શિવ ભગવાને પાર્વતીજીને શા માટે શ્રાપ આપ્યો? પંડિત ઇન્દ્રમણીના જણાવ્યા અનુસાર એક વખત ભગવાન શિવ માતા પાર્વતીને સૃષ્ટિની વાર્તા સંભળાવી રહ્યા હતા. જ્યારે શિવે બ્રહ્માંડના રહસ્યો કહેવાનું શરૂ કર્યું ત્યારે માતા પાર્વતી સાંભળતી વખતે ક્યાંક ખોવાઈ ગયા. શિવજી વાર્તા કહેતા રહ્યા, પણ માતા પાર્વતી બીજી દુનિયામાં ખોવાઈ ગયા. ત્યારે ભગવાન શિવ કથા રોકે છે અને પાર્વતીજીને પૂછે છે કે શું તમે મારી કથા સાંભળો છો? પરંતુ કાલ્પનિક દુનિયામાં ખોવાઈ ગયેલા માતા પાર્વતીએ ભગવાન શિવને કોઈ જ જવાબ ન આપ્યો. થોડા સમય પછી માતા પાર્વતી આ દુનિયામાં પાછા આવ્યા ત્યારે ભગવાન શિવે માતા પાર્વતીજીને કહ્યું કે તમે બ્રહ્મના જ્ઞાનની અવગણના કરી છે. જ્યારે કોઈ પણ શીખવતું હોય ત્યારે તમારું ધ્યાન ખલેલ ન પહોંચવું જોઈએ. આના પર ભગવાને ક્રોધમાં માતા પાર્વતીને શ્રાપ આપ્યો કે તમે માછીમારોના પરિવારમાં જન્મ લેશો. આ પછી પાર્વતી એક માછીમારના ગામમાં પહોંચી ગયા. ત્યાં ગામના વડાને કોઈ જ સંતાન ન હતું. જ્યારે તે માછલી પકડવા જતો હતો ત્યારે એક છોકરીને ઝાડ નીચે બેઠેલી જોઈ અને તેને આશ્ચર્ય થયું. તે બાળક બીજું કોઈ નહીં પણ માતા પાર્વતીજી હતા. વડાએ ભગવાનનો આભાર માન્યો કે તેણે બાળકને તેના પરિવાર સુધી મોકલ્યો અને તે માતા પાર્વતી સાથે તેના ઘરે ગયો. આ રીતે કહેવાય છે કે શિવના શ્રાપને કારણે માતા પાર્વતીને માછીમારના ઘરમાં રહેવું પડ્યું હતું. તો મિત્રો, શ્રાવણ માસમાં શિવજીના આવા બીજા વિડીયોઝ જોવા માટે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મેં બીજા વિડીયોઝની પણ લિંક મૂકેલી છે. Thank you so much.